નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે તુવેરની હરાજીનો બીજો ભાગ બનાવી રહ્યા છે. તેની અંદર હું બતાવીશ કે મીડિયમ ક્વોલિટીના તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે અને તુવેરની હરાજી લૂઝની અંદર આવી ગઈ છે, તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજે ભાઈ મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા છે. આ બજારની વધઘટની વાત કરીએ તો ભાઈ સારી ક્વોલિટી તુવેરમાં હે ને ભાઈ વીસથી ત્રીસનો ઘટાડો જોવા મળે છે અને મીડિયમ ક્વોલિટીમાં ભાઈ સાઠથી સિત્તેર રૂપિયાનો ભાઈ ઘટાડો જોવા મળે છે આજે તુવેરમાં. આ તુવેરનો ભાવ તેરસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ તેરસો ને ઇઠોતેર ભાવનો આજનો, જોઈ લો ભાઈ તેરસો ઇઠોતેર. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચાર થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ને ચાર રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી ચૌદસો ચાર ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને છ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ને છ રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી ચૌદસો છ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લો ચૌદસો ને દસ ભાવનો આજનો, જો ક્વોલિટી ચૌદ દસ. આ તુવેરનો ભાવ ચૌદસો ને સોળ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો સોળ ભાવનો આજનો, ચૌદ સોળ ભાવ જોઈ લો. આ તુવેરનો ભાવ ચૌદસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો આડત્રીસ ભાવનો આજનો, જો ક્વોલિટી ચૌદ આડત્રીસ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લ્યો ચૌદસો રૂપિયા ભાવનો આજનો, ચૌદસો ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચૌદ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લ્યો ચૌદસો ને ચૌદ ભાવનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી ચૌદ ચૌદ ભાવ. આ તુવેરનો ભાવ બારસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ લીલો દાણો હોય ભાઈ વધારે આમાં બારસો નેવું ભાવ થયો આનો આજનો, જો બારસો નેવું ભાવ. આ તુવેરનો ભાવ તેરસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ તેરસો રૂપિયા ભાવનો આજનો, જોવો ક્વોલિટી તેરસો ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ને સાઠ રૂપિયા ભાવનો આજનો, જોવો ક્વોલિટી તુવેરની ચૌદસો સાઠ ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લો તેરસો ને પચાસ રૂપિયા ભાવ તુવેરનો આજનો, જોઈ લો ક્વોલિટી તેર પચાસ ભાવ જોવો. આ તુવેરનો ભાવ તેરસો ને પંચાણું થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ તેરસો પંચાણું ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી.
ક્રીમ બોલ્ટ હે ભાઈ તેરસો ને સત્તાણું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, તેરસો સત્તાણું ભાવનો આજનો. જોવો, આ તો એનો ભાવ તેરસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોવો તેરસો રૂપિયા ભાવનો આજનો, તેરસો રૂપિયા ભાવ. ભાઈ ક્રીમ બોલ્ટ હે ચૌદસો ને અગિયાર ભાવ થયો. ક્વોલિટીમાં વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવી એ ભાઈ ચૌદસો ને અગિયાર ભાવ ક્રીમ બોલ્ટનો આજનો. જોવો, જોઈ લો ભાઈ. આ તો એનો ભાવ ચૌદસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ને આઠ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ભાઈ, ચૌદ આઠ. ભાઈ જાપાને ચૌદસો ને છોતેર ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ને છોતેર ભાવ આજનો ભાઈ જાપાનનો. જોવો ક્વોલિટી, ચૌદસો છોતેર ભાવ જાપાનનો. જાપાને ભાઈ તેરસો ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ એમાં લીલો દાણો વધારે, જોઈ લ્યો, તેરસો ને દસ રૂપિયા ભાવનો આજનો જાપાનનો, તેરસો દસ ભાવ. જોઈ લ્યો ક્વોલિટી જાપાન. આ તો એનો ભાવ તેરસો ને છત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ તેરસો ને છત્રીસ ભાવનો આજનો. જોઈ લો ભાઈ તેરસો છત્રીસ. આ તો એનો ભાવ ચૌદસો ને ઓગણીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ જુઓ ચૌદસો ઓગણીસ ભાવનો આજનો. જોઈ લો. આ તુવેરનો ભાવ તેરસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ તેરસો ને ચાલીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેરસો ચાલીસ ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લો તેરસો પંચોતેર ભાવનો આજનો. જો ભાઈ તેર પંચોતેર. આ તુવેરનો ભાવ તેરસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લ્યો તેરસો આડત્રીસ ભાવનો આજનો. જોઈ લો તેર આડત્રીસ. આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ચૌદસો રૂપિયા ભાવનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, ચૌદસો ભાવનો. જો આ તુવેરનો ભાવ ચૌદસો ને તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ને તેર ભાવનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, ચૌદ તેર થયો ભાઈ આનો ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રેવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ત્રેવીસ ભાવનો આજનો. જો ક્વોલિટી,
હોય તો સીધો તમને જવાબ દઉં કે અહીંયા દઉં?
ચૌદ ત્રેવીસ ભાવ જોઈ લો.
બાટકામાં બે દઈએ.
આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લ્યો તેરસો નેવું ભાવનો આજનો. જો ક્વોલિટી.